અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ જે સાધુ આ ખરાબ કૃત્ય કરી રહ્યા છે એના માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા છે કે ભાઈ આનું કાંઈ પણ નિવારણ લાવો અને સંપ્રદાયમાંથી બહાર કાઢો. હું કામ આવા લપટ સાધુને હું કામ અંદર રાખો છો? આવા છોકરાઓને, નાના છોકરાઓને બૈરા હારે બળાત્કાર કરવા, કોકના પૈસા, બધા હરિભક્તોના પૈસા માટે આ નોટો છાપી આવા ખરાબ કાર્ય કરી રહ્યા છે. તો આનો કોઈ પણ નિવાડો લાવો અને જેલમાં જ નાખો, બીજું કાંઈ નથી કરવાનું. બીજા કોઈ પણ સાધુ હોય, જુનાગઢના ખડાના સાધુ હોય ને, એને કોઈ પણ કાર્ય કે નીચેના માણસો સાધુએ કંઈ કાર્ય ખરાબ કર્યું હોય, એ લોકો એના આશ્રમમાંથી છીપિયા મારતા મારતા બહાર કાઢે, અમારે ન જોઈએ એમ. તો એ લોકોને ગર્વ દેવો પડે ને કે આવા આવા બધા સાધુ મેન હોવો જોઈએ. આની માથે આને માથે કોઈ સાહેબ નથી, કેવાળો નથી, બધા મિલી ભગત છે, કોને કે?
નાના બાળકો પર શું અસર પડે આ?
નાના બાળકોને અહીંયા લઈ જાય, એના મા બાપને એમ કે પાંચ વર્ષનો છોકરો થયો, એમ કે ભાઈ તમારે જે જોઈએ એ પૈસા જોઈએ અમે આપશું તમારા છોકરાને, મારે મોકલી દો. એટલે અમારે જવાને શું થાય કે ભાઈ હા સંતો લઈ જાય છે બાળકને તો સુધાર છે, એટલે એમ થાય કે કઈ વાંધો નહીં, પૈસા આપીને લઈ જાય. તો અહીંયા જઈને આવો ખરાબ કૃત્ય કરે અને કંઈ પણ ખબર પડે એનો છોકરો એમ કે એના મા બાપને કે મને આવું કરે છે, તો ઓલા ઘરે આવીને પૈસા લઈ જાય, તમારે શું બનાવો, મકાન બનાવો, હાલ્યો પૈસા, ધંધો કરો, હાલ્યો પૈસા. એમ છતાં કરતા કરતા એમ કે ભાઈ તમે એની ઘરે આવીને ત્યાં બેનો દીકરી એની ઉપર ખોટી નજર નાખે, આ રીતે કરવાનું.
સાધુના વેશમાં આવું કાંડું કરે એવું તમારી શું માંગ છે?
એ જેલમાં જાવો છે. આવા લપટ સાધુ કોઈ પણ એટલા છે એટલા જેલમાં જવા છે. આ કોઈ રેવા જ ન જાય. ખરાબ રાખોથી થાય ને હળવાને કાઢવો પડે, હડાને ઠેઠથી કાઢવો પડશે, અડધે અડધે કાઢે પાછો હળો આવે. તો હડાવાળા સાધુ બધા કાઢો, આ ખરાબ લંપટ સાધુને કાઢો.